જામા મસ્જીદ ટ્રસ્ટ વાડદ તરફથી galteshwar તાલુકાના વાડદ મુકામે રાહત દરે સહારા ક્લિનિકનું પીરે તરીકત સૈયદ કલંદર બાદશાહ બાવાના મુબારક હાથે ઓપનિંગ કરવામાં આવ્યું. આ ક્લિનિક ખાતે ગામના ડોક્ટર રઈસ શેખ દ્વારા સેવાઓ આપવામાં આવશે, તેમજ ગામના તથા આજુબાજુના હિન્દુ, મુસ્લિમ તેમજ કોમના લોકોની રાહત દરે દરા- દવા કરવામાં આવનાર છે. આ કાર્યક્રમની શરૂઆત મૌલાના હાજી મુસ્તાક અલી દ્વારા કુરાન પાકની તિલાવત દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત મસ્જિદના મુતવલ્લી હાજી ગુલામ મયુદ્દીન દુબઈવાળા દ્વારા કરવામાં આવેલ. તેમજ આ પ્રસંગે હાજી મૌલાના સૈયદ તાજુદ્દીન બાવા દ્વારા ગામ લોકોને એક બની એક બની સહકાર દ્વારા કોમ અને ગામના વિકાસ માટે સહકાર આપવા માટે અપીલ કરવામાં આવેલ. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ અને સામાજિક આગેવાન તસ્લીમ આરિફ મલેક દ્વારા તમામ લોકોને સંબોધન કરતા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કામ કરી કોમની ખિદમત કરવા અને એક બની આગળ વધવા ઉત્સાહિત કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે સહારા ક્લિનિક ખાતે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની રાહત દરે તેમજ ખાસ કિસ્સામાં મફત દવા કરવામાં આવશે. આ પ્રસંગે રાહત ક્લિનિકના ડોક્ટર જાફર, હાજી અયુબ મિયા મલેક, નિવૃત્ત પ્રોફેસર સાહેબ શેખ અલારખા, રિસર્ચ ઓફિસર, મસ્જિદ ટ્રસ્ટના પ્રમુખ હાજી નિસાર મિયા શેઠ, મલેક સાદિકભાઈ માસ્તર, હાજી હસન મિયા, નિવૃત્ત મામલતદાર, માહી લેબોરેટરી ઠાસરાના પેથોલોજિસ્ટ સૈયદ ઇરફાન અલી, ગામના વડીલો, નૌજવાનો તેમજ મસ્જિદ ટ્રસ્ટના તમામ સભ્યો હાજર રહેલ. આભાર વિધિ આશિકભાઈ માસ્તર દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયેલ. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.